કે ભાઈ 1 લીટર દ્રાવણમાં 12 ગ્રામ યુરિયા ઓગાળીને દ્રાવણ બનાવ્યું છે. જો બીજા દ્રાવણમાં 68.4 ગ્રામ કેન સુગરને 1 લીટર દ્રાવણમાં સમાન તાપમાને ઓગાળીને બનાવવામાં આવે તો પ્રથમ દ્રાવણમાં બાષ્પ દબાણનો થતો ઘટાડો શોધો. ન સમજાણું, ફરીથી વાંચીએ. બે દ્રાવણ છે. કેટલા દ્રાવણ છે? બે. એક યુરિયાનું દ્રાવણ છે, યુરિયા પ્લસ પાણી છે, બરાબર, અને એક સુક્રોઝ પ્લસ પાણી છે. ઓકે, હવે પહેલા તો યુરિયા અને સુક્રોઝ બંને માટે આઈ બરાબર થાય 1, can sugar એટલે સુક્રોઝ. હવે અહીંયા 12 ગ્રામ યુરિયા છે, અહીંયા 12 ગ્રામ યુરિયા છે, બરાબર, અને અહીંયા 68.4 ગ્રામ સુક્રોઝ છે. આટલો ફરક છે. તો એક કામ કરીએ, બંનેનું શોધી લઈએ ને. બાષ્પ દબાણનો થતો ઘટાડો માંગ્યો છે, સાપેક્ષ ઘટાડો નથી કીધો, એટલે ડેલ્ટા પી મેળવવાનું છે. તો આ બંને માટે મેળવી લઈએ આપણે. બંને માટે શું કરીએ? મેળવી લઈએ. તો બંનેના ભાગ પણ આપણે પાડી દઈએ અને બંને માટે મેળવી લઈએ. ચાલો, આ એના ભાગ પાડી દીધા, બરાબર. તો અહીંયા delta P upon P naught વાળું સૂત્ર વાપરી શકું, કારણ કે P naught minus PS upon P naught થાય, is equal to X2 થશે કે નહીં? કયો? X2 is equal to શું થાય કે N2ના છેદમાં N1 plus N2. તો delta P is equal to N2, N2 એટલે W2ના છેદમાં મોલર વેટ. અહીંયા હું વધારે લાંબુ નથી કરતો, સીધું ગ્રામ લખો, 12 ગ્રામ યુરિયા ભાગ્યા 60, બરાબર. અને હવે ટોટલ મોલ લેવાના છે મિત્રો, ટોટલ મોલ લેવાના છે, લઈ લઈશું. યસ, N1. તો વિચારો કે 1 લીટર બંનેમાં છે કેવું? સમાન છે, 1 લીટર. અને આના મોલ લઈ લો, યુરિયાના મોલ લઈ લો, યુરિયાના મોલ N2 બરાબર 12 ભાગ્યા 60 એટલે 1/5. પછી લઈ લો સુક્રોઝના મોલ, સુક્રોઝના મોલ તો 68.4 ભાગ્યા 342. તો એક કામ કરું, હું 342 ભાગ્યા 342 ભાગ્યા 68.4 કરું તો 5 જ આવે. જો બંનેમાં મોલ સરખા છે તો ટોટલ મોલ સરખા થવાના ને. જોઈ લો તમે, આનાય મોલ 1.5 આવે છે, આનાય મોલ 1.5 આવે છે, અને આ તો 1 લીટર છે, તો આ થઈ ગયું N2 dash, પણ N1 તો ફિક્સ જ રહેવાનું ને. 18 1 લીટર છે એટલે 1000 ભાગ્યા 18, 55.55 જ આવવાનું. એટલે ટોટલ મોલ એન ટોટલ તો બંનેમાં સમાન રહેશે, ઇન્ટુ પી not. તો delta P is equal to 1/5 upon N total. અને પી not, P not કેટલું આપ્યું છે કયો?
તો ભાઈ 1 લીટરની ઓગાળવાનું છે ભાઈ, અને પી નોટ તો પાણીનું હોય, એ બંને માટે સમાન જ રહેશે. જો આવું ને આવું પદ અહીંયા મળી ગયું તો બે વસ્તુ કેવી થઈ જશે? Equal. Delta P dash upon P naught is equal to N two dash છેદમાં એન ટોટલ, બરાબર? તો delta P dash is equal to N two dash કેટલા છે ભાઈ? 1.5, sorry, 1 upon 5 N total up into P naught. બંને સરખા જ છે, મતલબ કે ડેલ્ટા પી અને ડેલ્ટા પી ડેશ બંને સમાન જ છે. તો બીજા દ્રાવણ જેટલું જ તમારું અહીંયા બની જાય છે. બંનેનું બાષ્પ દબાણ કેવું છે ભાઈ? સમાન છે. જોજો એક વખત હું ફરીથી આ વિડીયો, આ ક્વેશ્ચનનો, એટલે ખ્યાલ આવી જશે.